નર નર કે ગયા હો પડ પડ ચાર વેદ. વેદ થક્યા, બ્રહ્મ થક્યા, થક્યા શેષ મહેશ. ગીતા કો ગમ મને ઈ સતગુરુ નો દે. ત્રિકમત્રા બારુ ગરજિયા નામ તણા નિશાન અનભે તખત ઉપર નિક્ષીરાની ખાન.
અહીંથી નહીં થતો.
થોડોક આમ લાવો.
આમાં ભાઈ પેલો
નહીં થાય કાંઈ, તમે મેલ દો ને.
ત્રિકમતનમાં પ્રગટ્યા અખંડ ભયો પરકાશ. તિમિર હતા સોટડી ગયા ભાવે ભજે ભીમદાસ. સતગુરુ સાહેબ સહી કર્યા જેણે એ પ્રેમ જ્યોત પ્રકાશી.
ના, અંદર આવે નહીં આવે મારે. મારા લોગો નહીં આવે.
સતગુરુ સાહેબ સહી કર્યા જેણે
એ છે એવી એવી એપ છે, લોગા વગરની એપ છે. કાઇન માસ્ટર.
એ પ્રેમ જ્યોત પ્રકાશી. અખંડ જાપતો રે આયો યા તમને, અખંડ જાપતો રે
એ થોડુંક શીખવું પડે.
કહું તો શીખવાડે એમ.
રોજો હે કે હું તમને શીખડાવું.
એ આયો યા સામને એ કટી રે કાળકી રે ફાંસી મેરે સદગુરુ.
એ એક કરી લઉં પછી.
એ કટી કાળ કી રે ફાંસી મેરે સતગુરુ, મેં તો પ્રેમ જ્યોત પ્રકાશી. ગગનમાં ગરજા શ્રવણે સુણ્યા એ મેઘા બાર માસી.
એ નહીં કદર નાસી. વીણપણાની રે ઝાલર વાગી, ઝીણપણા મરે. એ ઝાલર વાગી કે દીખા રે ઉદાસી મેરે સદગુરુ. એ દીખા રે ઉદાસી મારા સદગુરુ, પ્રેમ જોત પરકાશી. આ મઈ વલોયાને માખણ પાયા રે ગ્રસ્તની ગમહાચી. મઈ વલોયા માખણ પાયા એ ગ્રંથની ગમાચી. ચાર પથી રે મિલે ભય વલોણા, ચાર પથી મિલે એ ભય વલોણા કે અમારા લોકના રે વાસી મેરે સદગુરુ. એ અમારા લોકના વાસી મારા સદગુરુ, એ પ્રેમ જ્યોત પરકાશી. સદગુરુ સાહેબ સહી કર્યા જેણે એ પ્રેમ જ્યોત પરકાશી. અખંડ જાતો રે આયો તમને, અખંડ જાતો રે આયો તમરો એ કટી રે કારકી પછી મારા સતગુરુ, પ્રેમ જ્યોત પરકાશી. સાત દીપ ને રે સાયર નાહી, એ નહીં ધરણ ના સાત દીપને રે સાયર નાહી એ નહીં ધરણ ના કાશી. એક નિરંતર આત્મ બોલે, એક નિરંતર આત્મ બોલે એ સો વિધિ કોઈ વિરલા પાસી મેરે સદગુરુ. એ વિધિ કોઈ વિરલા પાસી મેરે સદગુરુ, પ્રેમ જ્યોત પરકાશી. દેવ નિરંતર ગુરુ મુખી બોલ્યા, એ દેખ્યા સો હમ સુવાસી. એ સાહેબ પાયા કે ભાણ ભયા તમાસી મેરે સદગુરુ. એ ભાણ ભયા રે તમાસી મેરે સદગુરુ, પ્રેમ જ્યોત પરકાશી. સદગુરુ સાહેબ સહી કર્યા જેણે એ પ્રેમ જ્યોત પરકાશી. અખંડ ગાતો રે આયો તમરા, અખંડ ગાતો રે આયો તમને કટી રે કારકી રે પાસી મારા સદગુરુ, પ્રેમ જ્યોત.
સેટિંગ કરાય બીજા ભજનમાં નેક્સ્ટ ટાઈમ.
આ ધીરે ધીરે તમે ઓહમ ઉચારો, સોહમ ધરો નિજ ધ્યાન.
આ આ ધીરે ધીરે તમે ઓહમાં ઉતારો તો આમાં ધારો નિજ ધ્યાન. એ તૂટે રે દોર તોરે પાડે રે ભોગ પારે, તૂટે રે દોર તોરે પાડે રે ભોગ પારે, ખેલ ખરો રે ખોર ખાન ફકીરે. એ ખેલ ખરો ખોર ખાન ફકીરે, કરે કોઈ ફકર સુજાન. એ નહીં રે દાવને નહીં કોઈ આસાન, જીવત મરી એ જાણ ફકીરે. એ જીવત મરી એ જાણ ફકીરે, કરે કોઈ ફકર સુજાન. આ પેલે તીર કરી આસન બાંધો, પાસ બાંધો ને પ્રાણ. આ પેલે તીર કરી આસન બાંધો, પાસ બાંધો ને પ્રાણ. એ પથ્થર બનાઈ દરિયો બાંધો, સુરતા ઠેરાવો નિશાન ફકીરે. એ સુરતા ઠેરાવો નિશાન ફકીરે, કરે કોઈ ફકાર સુજાન. નહીં કોઈ આસાન, જીવત મરીએ જાણ ફકીરે, કરે કોઈ.
આ ઉલટ બંક અમીરસ ઝરણા પીવેગા કોઈ પ્રાણ. એ તૂટી જાય જરાય બ્રહ્મની આંટી તો લીન વાસના હોય આણ ફકીરે. એ લીન વાસના ને આણ ફકીરે, કરે કોઈ ફકાર સુજા. આ ચાર આંગળીઓ ઉપર અસમાના, કોઈ કરે રે પિતા. આ ચાર આંગળીઓ ઉપર અસમાના. એ નહીં રે દાવો ને નહીં કોઈ આશા, જીવત મરીએ જાણ ફકીરે, કરે કોઈ ફકર સુજાન. આ દિવસ મુગત એને જમના લૂંટે, પાયા પદ નિર્વાણ. આ દિવસ મુગત એને જમ નહીં લૂંટે, પાયા પદ નિર્વાણ. એ હંસા સાહેબ કહે ધન ફકર પૂરે, નિર્મળ સાહેબ કહે ધન ફકર પૂરે, કોઈ કોઈ ફકર સુજાન. એ નહીં રે દાવો ને નહીં કોઈ આશા, જીવત મરીએ જાણ ફકીરે. એ જીવત મરીએ જાણ ફકીરે, કરે કોઈ ફકર સુજાન, કરે કોઈ ફકર રે સચ્ચા. બોલીએ સદગુરુદેવ.
પેટી માટે પેટી માટે પેટી માટે નથી બોલતા? પેટી હે? હા, તો પેટી અહીંયા આવતા.
એ સાઈડમાં આમ સાઈડમાં થઈ જજો. એ આ બાજુ થઈ જજો, આ બાજુ.
સદગુરુદેવ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, કુમારામ બાપુની જય, પેથારામ બાપુની જય. પધારેલ સંતો, આપણે એક હૃદયના ભાવથી જય બોલવાની છે. કુમારામ બાપાની જય, પેથારામ બાપુની જય, ખેતારામ બાપુની જય, વિરમદાસ બાપુની જય. શ્રી નારણભાઈ પ્રેમજીભાઈ એમની ઘરે જે આ મંડળી રાખેલ છે અને એમના આમંત્રણને માન આપી અને જે સંતો મહંતો જે પધાર્યા છે, ધન્ય ઘડી બાપ કે જીવનમાં આવો અવસર વારે ઘડીએ નથી આવતો. માટે જે આ કુમારામ બાપાની મંડળી રાખી અને એમના સાનિધ્યની અંદર પરમ પૂજ્ય ખેતારામ બાપુ, પેથારામ બાપુ, વેરમદાસ બાપુ, ધન્યવાદ કે આજ એમના ઘરના આંગણે જે કાંઈ ભગવાનના ગુણગાન ગવાય છે, સંતોના આશીર્વાદ કે એમના અંતરમાં અંજવાળું કરાવી દે માટે આ સંતવાણીનો દોર ચલાવો છે. અને જે કોઈ મહેમાન આવ્યા છે એમને પણ બબે ભજન ગાવાના છે. જે કોઈ ભાઈઓ અહીંયા પધારેલ છે એ પ્રસાદ લીધા વગર જાય નહીં. હા, સમાજ સેવક બાજીપુરા વાળા ભાઈ ભાઈ એમને તો આપણે તાળીઓના ગડગડાટથી વધાવીએ. એ રતનભાઈ ખરેખર આપણા સમાજ સેવક અને સમાજ સેવકનો સારો લાભ આપે છે. મહાપ્રસાદ દીધો, ભાઈઓ પ્રસાદ તો લઈ જ ને. જે કોઈ ભાઈઓ બહેનો નાના છોકરા ભેરા આવ્યા હોય ને તો એને તમ તારે ખવડાવીને જાજો, ગરધણીનો ભાવ છે બાપ. હા, એમ કુંભારામ ગુરુ કૃપાળુ કુળના તારણહાર, કુંજી બતાવી ભજનની હોય તારા ભવજલ પાર. આંગણે ગુરુ પધાર્યા મારા, આંગણે ગુરુ પધાર્યા મારા, એક કાળજ સુધાર્યા. ધન ધન મારા આજ ભાગ આંગણે ગુરુ પધાર્યા, આંગણે ગુરુ પધાર્યા મારા, આંગણે ગુરુ પધાર્યા મારા કાળજ સુધાર્યા.
ધન ધન મારા આજ ભાગ આંગણે ગુરુ પધાર્યા. જ્ઞાન બુદ્ધિ પ્રગટાવી જ્ઞાન રે ધરાયા, જ્ઞાન બુદ્ધિ પ્રગટાવી જ્ઞાન રે ધરાયા, જ્ઞાન રે ધરાયા એવા અજ્ઞાન હટાયા. ધન ધન મારા આજ ભાગ આંગણે ગુરુ પધાર્યા. લીલા પીરા લાલ શામ સફેદ દર્શાયા, લીલા પીરા લાલ શામ સફેદ દર્શાયા, લીલા પીરા લાલ શામ સફેદ દર્શાયા, સફેદ દર્શાયા એવા જો તુરે જગાયા. ધન ધન મારા આજ ભાગ આંગણે ગુરુ પધાર્યા, આંગણે ગુરુ પધાર્યા મારા, આંગણે ગુરુ પધાર્યા મારા કાળજ સુધાર્યા. ધન ધન મારા આજ ભાગ આંગણે ગુરુ પધાર્યા. નગારાનો બટ વાગે ઝાલર ઝણકાયા, નગારાનો બટ વાગે ઝાલર ઝણકાયા, ઝાલર ઝણકાયા એવા શંખરે બજાયા. ધન ધન મારા આજ ભાગ આંગણે ગુરુ પધાર્યા, આંગણે ગુરુ પધાર્યા મારા, આંગણે ગુરુ પધાર્યા મારા કાળજ સુધાર્યા. ધન ધન મારા આજ ભાગ આંગણે ગુરુ પધાર્યા.
રંગ રૂપ રેખા નહીં અરૂપ ઓળખાયા, રંગ રૂપ રેખા નહીં અરૂપ ઓળખાયા, અરૂપ ઓળખાયા એવા અલખ દેખાયા. અરૂપ ઓળખાયા એવા અલખ દેખાયા. ધન ધન મારા યાદ ભાગ આંગણે ગુરુ પધાર્યા, આંગણે ગુરુ પધાર્યા મારા કાળજ સુધાર્યા. ધન ધન મારા યાદ ભાગ આંગણે ગુરુ પધાર્યા. પ્રેમ ગુરુ પુરા મળ્યા ચરણે શીશ નમાયા, પ્રેમ ગુરુ પુરા મળ્યા ચરણે શીશ નમાયા, ચરણે શીશ નમાયા હે તે ગુણ કુભારન ગાયા, ગુણ કુભારન ગાયા, ગુણ કુભારન ગાયા. ધન ધન મારા આજ ભાગ આંગણે ગુરુ પધાર્યા, આંગણે ગુરુ મારા.